ભગવાને જુઓ, પાંડુરંગ દાદાએ નામ પાડ્યા, માછીમારોને સાગર ખેડૂ કહી દીધા, હા, હીરા ઘસુને રત્ન કલાકારો કહી દીધા, હા, આવું આ બધા નામો પાડી દીધા. સારું છે, વિશેષણ આપ્યું. વિદુરજીએ કીધું કે યાદ રાખજે દુર્યોધન, તારે જેટલું બચાવવું એટલું બચાવજે, પણ યતો ધર્મ તતો જય, જ્યાં ધર્મ હોય એનો વિજય થાય. અને તને પાકી ખબર છે, ધર્મ ત્યાં હોય જ્યાં કૃષ્ણ હોય, કૃષ્ણ ત્યાં હોય જ્યાં ધર્મ હોય, ધર્મ ત્યાં હોય જ્યાં સત્ય હોય, સત્ય ત્યાં હોય જ્યાં કૃષ્ણ હોય. જાઓ જો, જાઓ જો, અરે જાઓ, તું મને હું કાઢતો તો હાલે આ તારું બાણ, આજથી તારી નોકરી મૂકી દેવી, નથી કરવી તારી નોકરી, આજથી મારે ને તારે કાંઈ લેવા દેવા નહીં. અને બાણ મૂકીને કીધું કે તારી નોકરી મૂકી એટલે મને બીજેથી ઓફર મળી એવું નથી પાછું. તને એવું લાગતું કે તારી પાસેથી છૂટીને પાંડવોના પક્ષમાં જાય તો એ તારો વહેમ છે, હું નહીં ક્યાંય નહીં જાઉં. હવે મારે આ કજિયામાં પડવું જ નથી, ભગવાનનું ભજન ન કરીએ. જીત તો તું રાજા થાય, હાર તો હાર તો ઓલો રાજા થાય, એમાં ફાયદો મારે તો એના ધવડા છે, મને કાંઈ ફાયદો છે જ નહીં. મારા ફાયદાનું હું વિચારી લઉં ને, મારા હિતનું હું વિચારી લઉં, મારું કલ્યાણ એમાં થાય એ મને એવું દેખાઈ ગયું છે. કૃષ્ણનું કયું ન કરતા હોય એની ભેગા રહીને મરવું છે અમારે, જા. અને ધૂત વિદુરજી બાણ મૂકીને હાલતા થયા અને પાંડવોને દ્વારિકાધીશ ભગવાને કીધું કે પાંડવો હવે તમે જીતી જાઓ. હા, કેમ? તો હવે તમે જીતી જાઓ કેમ? તો કીધું જેના ઘરમાંથી સત્ય વયું જાય, જેના ઘરમાંથી ધર્મ વયો જાય, એના ઘરની અંદર થતું પતન કોઈ અટકાવી શકે નહીં. આ વિદુર નથી, આ કૌરવ પક્ષનો કોઈ મહામંત્રી નથી, આ એ છે. થોડું ઘણું સત્ય હતું ને કૌરવોના પક્ષમાં, એ આજ કૌરવોને છોડીને જાય છે. થોડો ઘણો ધર્મ હતો કૌરવોના ઘરની અંદર, એ ધર્મ પણ આજ છોડી જાય. જેના પરિવારમાં ધર્મ ન હોય, જેના પરિવારમાં સત્ય ન હોય, એના પરિવારના પતનને દુનિયામાં કોઈ ન અટકાવી શકે. હવે તમે જીતી ગયા. સત્ય અને ધર્મથી માણસની માણસના જીવનના સુખ નક્કી થતા હોય. આપણા ઘરની અંદર બધા સુખી હોઈએ તો એવું નહીં સમજવાનું કે આપણે બધા મહેનત કરીએ, નહીં. આપણા ઘરમાં રહેલું મહેનતથી સુખી થવાતું નથી. મહેનત, હરિદ્વાર ગયા હોય ને ખબર હોય, સાયકલ ખેંચીને આપણને લઈ જાય. હા, કેટલી મહેનત કરે, એની જેટલી કરી જિંદગીમાં કોઈ દી. જાઓ ગિરનારની અંદર, પાલીતાણા જાઓ, ઓલી શું કહેવાય એને, ડોલીની અંદર બેસાડી અને આપણને લઈ જાય, કરી એટલી મહેનત કોઈ દી? મહેનતથી ભગવાન રાજી થઈને સંપત્તિ દઈ દેતા હોય તો એની જેટલી મહેનત આપણે નથી કરતા, છતાં આપણી જેટલા સુખને એણે નથી પાડ્યું. નક્કી થાય કૃપા વિના સુખ ન મળે. મહેનત નહીં, પ્રસાદી જોઈએ પરમાત્માની. પ્રભુ પ્રસાદે કરીને સુખી થવાય. અને એ એ સુખ ક્યારે પ્રાપ્ત થાય? જ્યારે તમારા ઘરમાં કોકનું ભાગ્ય હોય. જાદુ ભગત કહેતા ગઢડાવાળા કે કોઈ દી જિંદગીમાં મોટરમાં ન જવાય, ટુ વ્હીલર લઈને ન જવાય, બસમાં જવાય સરકારી. કેમ? તો કીધું ત્રીસ ચાલીસ જણા બેઠા હોય એમાં એકાદાના ભાગ્ય હોય તો એક્સિડન્ટ ન થાય.
બે ત્રણમાં તો નક્કી ન હોય, બધાનું માંડ્યું હોય એક હારે. તો બે ત્રણમાં તો માંડ્યું હોય, ક્યારેક દાબી દે કોકની હારે તો કે ચાર જણા ઉલી જાય એક હારે, પણ સાઠ જણા તો લગભગ ભાગે. અને સાઠમાં માંડ્યું હોય તો એ ભગવાન બારી રાખે, બચાવવા વાળાની રાખે ને. ગોરા ભગતના નિભાડાની અંદર બિલાડીના બચ્ચા, આખો નિભાડો ભડભડ હળગે, પણ એ માટલી ટાઢી બોળ, જે માટલીની અંદર બિલાડીના બચ્ચા હતા, જેને ભગવાન બચાવે. એટલા માટે ફરી એક વખત, કોન મિટાએ ઉસે जिसे तूने राख लिया, सब दुख दूर हुए जब तेरा नाम लिया। ब्रज के नंद राधा जी के
सावरिया,
सब दुख दूर हुए
जब तेरा नाम लिया।
मीरा पुकारे तुम्हें गिरिधर गोपाला, मीरा पुकारे तुम्हें गिरिधर गोपाला, बन गया अमृतमयी विष का भरा प्याला, बन गया विष का भरा प्याला, विष का भरा प्याला। कौन मिटावे उसे जिन्हें तूने राख लिया, दुख सब दूर हुए जब तेरा नाम ब्रज के नंद
राधा जी के सावरिया, सब दुख दूर हुए जब तेरा नाम लिया।
કોઈ તન દુખી, કોઈ ધન દુખી, અને કોઈ ધન બિન રહત ઉદાસ. કોઈ મનથી દુખી છે, કોઈ તનથી દુખી છે, કોઈ રૂપિયા નથી એટલે દુખી છે, પણ થોડે થોડે સબ દુખી, થોડે થોડે સબ દુખી, સુખી રામ કે દાસ. કોઈ મન દુખી, કોઈ ધન દુખી, કોઈ તન કે રહે ઉદાસ, થોડે થોડે સબ દુખી, બસ સુખી રામ કે દાસ. જેણે જેણે રામ, તમારા મારા ઘરમાં રામનું નામ પડ્યું હોવું જોઈએ. કોકના ભાગ્યનું હોય, એમાં એકાદાના સારા ભાગ્ય હોય, યાદ રાખજો. ફરી એક વખત, પૂર્વનું કોઈ પુણ્ય જાગે, પૂર્વનું કોઈ સત્કર્મ જાગે, સત્કૃત જાગે, ત્યારે દ્વારિકાધીશ તમને દ્વારિકા બોલાવે. ત્યારે દ્વારિકાની અંદર આવો. આ મંડપ આ કથાનો મંડપ નથી, તો લગ્નનો છે, લગ્નનો નથી, તો આ ધર્મનો મંડપ છે, મહાધર્મનો. કોનો? આ દેશની એક લીરલબાઈ કહે છે, મહાધર્મનો મંડપ રોપ્યો ધજા ધર્મની ફરકાયજી, મહાધર્મનો મંડપ રોપ્યો ધજા ધર્મની, મૂળ વચનના મોતી ગોતી એ જે એને પ્રેમને ધાગે પોરવાય, માડી તને વંદન લીરલ બાઈ, માડી તને વંદન લીરલ. દ્વારિકાધીશ કહે છે, વિદુરજી જતા રહ્યા, કૌરવો હારી જશે, નક્કી થયું છે. એ વિદુરજી ગયા પછી જતા જતા ધૃતરાષ્ટ્રની પાસે ગયા. ધૃતરાષ્ટ્રને કીધું કે ભાઈ હું જાઉં છું હવે, આ બધું માંડ્યું બધું પૂરું થઈ ગયું, કુરુક્ષેત્રનું મેદાન પૂરું થઈ ગયું, હિમાલયમાં હાડ ગાળવા જાઉં છું, આવું છે? ધૃતરાષ્ટ્ર કે ન્યા શું કરશું આપણે, ત્યાં તો ટાઢ નહીં પડતી હોય, તડકો નહીં પડતો હોય, હવે છોકરાઓ મરી ગયા, ટાઢ તડકાની ક્યાં કરો તમે? જેના દીકરાઓને ઝેરના લાડવા ખવડાવ્યા એના દીકરાની હોવ લાડવા ખવડાવે, કૂતરા જેવું જીવન વ્યતીત કરો છો, માથે ધોળા વાળ આવ્યા. ધૃતરાષ્ટ્ર જાગો, પાછા વળો, આ બધું પડતું મૂકો, મારી ભેગા હાલો. આવડો મોટો માણાનો મળ્યો મનુષ્ય અવતાર માંડ,
કરીને રે
તમે ભજ્યા નહીં ભગવાન હેત કરી,
હેત કરીને રે
અને હવે ખાજો જમડાનો માર પેટ,
પેટ ભરીને રે નામ સંભાળ
એટલે હજી રામના ગય પલ પાછી
ફેર નહીં આવે મૂર્ખ મૂઢ ગમાર, ભવસાગરની ઉલવણીમાં
વીતી ગયા યુગ ચાર ફેરા
ફરીને રામ નામ સંભાળ
રે. તમે ગઈ પલ પાછી. આખું ભજન તમે સાંભળો, ભજન તો બધા ગાય, પણ આપણે તો હા હા કરીને પૂરું ઘોર કરી પૈસા ઉડાડ. અરે ભજન ચમકારો થઈને જાગી જાય. કળજુગ કૂડો રંગે રૂડો
કે તન આવે પાર, જપ તપ તીરથ કછુ નવ કર્યા,
અને એળે ગયો અવતાર.
રામ ભજો
માટે રામ નામ સંભાળ. ધૃતરાષ્ટ્રને સમજાઈ ગયું. ધૃતરાષ્ટ્રને વિદુરજી એકાંતની અંદર વિદુરજીની સાથે આવી રીતના વિદુરજી જતા હતા. રસ્તામાં ભગવાન મૈત્રેયજીના આશ્રમની અંદર મૈત્રેયજી સાથે થોડો સંવાદ થયો. ત્યાંથી આગળ જતા ઉદ્ધવજી મળ્યા, ઉદ્ધવજી સાથે સંવાદ થયો અને ભાગવતના રચનાની વાત થઈ. નારદજી એક વખત બ્રહ્માજીને પૂછે છે, ભગવાન અમે ઘણી વખત જોયું કે તમે આંખો બંધ કરીને ઊભા હો, આંખો બંધ કરીને કોકનું ધ્યાન. બ્રહ્માજી તો મને એમ જ છે કે તમે જ આ જગતના છેલ્લા છો, તમારી ઉપર કોઈ છે? બ્રહ્માજીએ કીધું હા, મારી ઉપર કોઈક છે. કોણ? નારાયણ. નારાયણ. કેમ? કોણ નારાયણ? તો કીધું જે નાર કેતા જળ, અયન એટલે સુવે, જે જળમાં શેષનાગની શૈયા ઉપર શયન કરે એ નારાયણે મને કમળમાંથી ઉત્પન્ન કર્યા છે ને એના થકી તો હું ઉત્પન્ન થયો છું, હું એનું ધ્યાન ધરું. આવી રીતના બ્રહ્માજીએ પોતાની ઉત્પત્તિની કથા કરી. પોતાના દ્વારા ક્રતુ, પુલસ્ત્ય, અંગીરા, નારદ, દક્ષ આદિ દસ સંતાનોને ઉત્પન્ન કર્યા એની વાત કરી. ભગવાન દક્ષને ઉત્પન્ન કર્યા પછી પ્રજોત્પત્તિ કરાવે છે એની વાત કરી. બ્રહ્માજીના કહેવાથી ભગવાન દિતિના ઘરે જન્મેલા હિરણાક્ષને મારવા માટે ભગવાન એક અવતાર લે છે, વરાહ અવતાર લઈ હિરણાક્ષને માર્યો એ વાત કરી છે. આગળ જતા ભગવાને બ્રહ્માજીએ પોતાના દ્વારા પોતાના મનથી એક જોડકું ઉત્પન્ન કર્યું જેનું નામ છે મનુ અને શતરૂપા. મનુ અને શતરૂપાનું લગ્ન થયું, એના બંને થકી સૃષ્ટિને ભરવામાં આવી. એ મનુ અને શતરૂપા એના સુખી સંસારની અંદર પાંચ સંતાનો જન્મ્યા છે. મનોસ્તુ શતરૂપાયામ તિસ્ત્ર કન્યાંશ જગનીરે આકૃતિ પ્રસૂતિ દેવહૂતિ. આ દુનિયામાં મનુ અને દેવ શતરૂપાને ત્યાં પાંચ દીકરા જન્મ્યા. આપણે બધા એના દીકરાઓ છીએ, એટલે તો આપણે મનુષ્ય કહેવાય. કોના દીકરા છીએ? મનુના છીએ એટલે માનવ છીએ. મનનું કયું કરીએ એટલા માટે પણ મનુષ્ય છીએ. આપણે આપણું કાંઈ હાલતું નથી, આપણું મન કે એટલે મન હળાયું ઢોર. મનને શું કીધું? હળાયું ઢોર છે. મનને શું કીધું? વાંજરા જેવું છે. મન કેવું છે? કીધું દીવાની જ્યોત જેવું છે, એ ક્યારે સ્થિર રહેતું નથી. પણ એને સ્થિર રાખવા માટે પરમાત્માએ અવતાર કાર્ય કર્યા અને મનુ અને શતરૂપાને ત્યાં સૌથી પહેલા ત્રણ દીકરીઓ જન્મી, આકૃતિ, પ્રસૂતિ અને દેવહૂતિ. આકૃતિ, દેવહૂતિ, પ્રસૂતિ, તિસ્ત્ર કન્યાંશ્ચ જગનીરે. ભાગવતના ત્રીજા સ્કંધની અંદર કીધું કે ત્રણ કન્યાઓનો વંશ. સમજાય છે કાંઈ? આ દુનિયામાં પેલી વેલી દીકરી જન્મી હતી. હા, કોણ જન્મ્યું તું? દીકરી. દીકરો નથી જન્મ્યો.
એટલા માટે ફરી એક વખત હંમેશા વ્યાસપીઠ ઉપરથી કહું છું, અને એક બ્રાહ્મણ તરીકે એવી ખેવના પણ ખરી કે દીકરીને દીકરાનો ભેદ આપણી નજરમાં હોય તો આપણે મહાપાપી છીએ. આપણી અંદર જો સાત્વિકતા હોય તો દીક ખેની કોકને ફોન કરે કોક કે ભાઈ દીકરીનો જન્મ, અરે લ્યો કાંઈ વાંધો નહીં, તો એના ભાગ્યનું, પણ એમાં એના વાન ભાગ્યનું બિચારી જ્ઞાન તેની બોલવાની જરૂર જ ક્યાં છે? ભગવાન ભગવાન એલા ભલા માણસ દીકરીનો જન્મ થયો, તમારી ઘરે લક્ષ્મી અવતરી, તમે દાતા થયા. તમારથી બીજું કાંઈ નહીં થાય તો કાંઈ નહીં, પણ કન્યાદાન જેવું મોટું દાન દુનિયામાં તમે કરી શકશો. હા, તમને ભગવાને દાતાર બનાવ્યા. અને દીકરી એટલે દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. કવિએ દીકરાને કોકે એમ કીધું મારો લાડકવાયો પારણે સૂતો છે, ત્યારે કોઈ કવિથી રહેવાનું નહીં, એટલે એને સામે સેમ એવું જ ગીત લખી નાખ્યું. દીકરો ભલે હૂતો હોય, પણ એ હૂતો ક્યારેક હુરાવી દે, દીકરી હુવે નહીં જગાડે. એ રાત પડે તો બાપની રાહ દીકરી જોવે, દીકરો ન જોવે. અને એટલા માટે પરસ્પર આમ જો ભેદ છે પાછો. હા, બાપને દીકરી બહુ વાલી હોય ને માને દીકરો બહુ વાલો હોય, નકર સ્ત્રી પુરુષ એવું હોવું જોઈએ ને. પણ બાપને જેટલું દીકરીનું હોય એટલું માને દીકરીનું ન હોય, સામે માને દીકરાનું હોય. એ એ સંસારનો નિયમ છે, એનાથી આપણે બચી ન શકીએ. પણ યાદ રાખજો, દીકરી છે એ માણસને સહનશીલતા બતાવે, દીકરી છે એ માણસને થોડોક નરમ બનાવે. હા, દીકરી છે એ માણસને થોડુંક જાતું કરતા શીખવાડે. હા, દીકરી ન હોય એ માણસ કઈ વાંધો નહીં, તમારે નથી ને, પણ આવે છે ને બંસરી, એ દીકરી છે ને એક છે ને બીજી આવે છે, આ બે ને દીકરીઓની જેમ તમારી ઘરે રહે જ. હા હા, દીકરીનું સૌથી મોટો મા બાપને મન પ્રસંગ કયો હોય? હા, તો કાલ સવારે કદાચ બંસરીના પિતા કન્યાદાન દેશે એવા સમયે રમેશભાઈ કન્યાનું દાન નથી લેતા, દીકરી જ લઈશ, તમારી પાસે ગેરંટી છે. હા, એને તમારી દીકરી વહુ કરીને જ જોતી, એને દીકરી જ, અને એની ઘરે જાય છે. દીકરીના મા બાપે ગર્વ લેવાનું કે અમારી દીકરી દ્વારિકાની અંદર દ્વારકાધીશની સામે ભાગવત જેવા મહાન પવિત્ર ગ્રંથની સામે વિદાય થઈ રહી છે. આ દુનિયાની અંદર બંસરીના મા બાપથી ભાગશાળી મા બાપ મેં નથી જોયા કે.
બહુ ભાગ્યશાળી હોય એને આવો સત્સંગ મળે ને એ સત્સંગની અંદર આવા પ્રસંગો મળે. એટલા માટે દીકરી ફરી એક વખત દી કરે ઈ દીકરી, દીકરી જે જન્મે દિવાસળી કરે, ઘરમાં અંધારું હોય ખૂણામાં એને અંજવાળું કરે. આ દુનિયામાં કેટલાય ઘર હશે જે ઘરની દીકરીઓએ કાળી મજૂરી કરી અને પોતાના મા બાપના ઘરને એને એનો ઘરનું દાજે. હારાના ઘરમાં ગમે એટલું હોય પણ દીકરીના મા બાપનું ઘર એના મન મહેલ હોય છે. એના એના માટે એના બાપ એના દુનિયાનો હીરો હોય છે. હવે અત્યારની દીકરીઓ કદાચ ક્યાંય અવિચારી પગલાં ભરતી હોય તો દીકરીઓ નથી, એ આ સમાજનું કલંક છે જે મા બાપની ઇજ્જતને પાટું મારીને અડધી રાતે ભાગીને વયું જાય છે. હા, એ સંસ્કાર નથી, એ સંસ્કૃતિનું હનન છે. તમને તમારે એટલે અમુક સમાજ તો એટલે બીવે છે કે દીકરીને સાચવવી અત્યારે બહુ મોટી મુસીબત છે. પણ છતાં દીકરીને બાપનો વિશ્વાસ હોય, દીકરીએ બાપનો શ્વાસ હોય.